ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને navsari ના સાંસદ cr Patil જે છે પોતાનું ઉમેદવારી પત્ર ભરવા માટે navsari રવાના થઈ રહ્યા છે. ત્યારે સૌપ્રથમ તેમને તેમની માતાના પગે લાગ્યા હતા અને તે સાથે પરિવાર સાથે જે છે તેઓ navsari ખાતે રવાના થનાર છે. આપણી સાથે cr પાટીલના પુત્ર જે જિગ્નેશ પાટીલ જે છે, આપણે એમની જોડે જાણીશું. સાહેબ ચોથી વખત છે પત્ર ભરવા જઈ રહ્યા છે, કેટલો ઉત્સાહ છે અને આખું પરિવાર સાથે છે?
પરિવારને તો ઉત્સાહ રહે જ છે, પણ સાહેબ જે રીતનું કામ કરે છે, કાર્યકર્તામાં પણ એટલો જ ઉત્સાહ હર હંમેશ રહે છે. કારણ કે આપણે જોયું હશે કે ગયા વખતે જ્યારે અમે ફોર્મ ભરવા ગયા હતા ત્યારે 25થી 20 હજાર લોકો પાટીલ સાહેબ સાથે હતા, અને આ વખતે પણ જ્યારે અમે ફોર્મ ભરવા જશું, અમને ચોક્કસથી ખાતરી છે કે 30,000થી ઉપર પરિવાર સાથે બધા કાર્યકર્તા પણ સાથે રહેશે.
જિગ્નેશભાઈ, તમે બી યુવાઓમાં ખાસા એક્ટિવ છો અને ખાસ કરીને હવે ગયા વરસ કરતાં સાહેબની કેટલી લીડ વધશે?
લીડ કેટલી વધશે એનો આંકડો તો હું હમણાં કેવી રીતના આપી શકું છું, પણ એ જવાબ તમને 4 જૂને મળી જશે.
શું કહીશું કે સાહેબે જે રીતના પરિવાર માતાના પગે લાગ્યા છે અને અહીંથી કેટલા લોકો છે ખાસ કરી વતનથી બી આવ્યા છે સાહેબની સાથે?
પોલિટિક્સમાં કામ કરવું એટલે તમારે ફેમિલીને છોડી દેવું પડે, તમારે પબ્લિકના વચ્ચે રહેવું પડે. પણ પાટીલ સાહેબનો એવો સ્વભાવ છે જે પરિવાર સાથે પણ રહે છે અને પબ્લિક સાથે પણ રહે છે, એટલે જ એમને એમ પ્યાર ઘરથી અને બહાર બંનેથી મળી રહે છે.
બિલકુલ ચોક્કસ કે જે રીતના જે છે cr Patil હવે ચોથી વખત પોતાનું ઉમેદવારી જે છે પત્ર જે છે ભરવા માટે જે છે તેઓ જઈ રહ્યા છે અને ખાસ કરીને તેમના પરિવાર, ખાસ કરીને સૌથી પહેલાં તેમને પોતાની માતાના પગે લાગ્યા હતા અને ત્યારબાદ પરિવાર સાથે તે મળ્યા હતા અને હવે પરિવાર સાથે સુરત પોતાના ઘરથી જે છે તેઓ navsari ખાતે રવાના થનાર છે. Prashant Viri, Zee Media, Surat.